અત્યારના સમયને અનુરૂપ નવરાત્રિનું સ્વરૂપ ક્લેવર બદલાયું છે. હવે ડિસ્કો દાંડિયાનું મહત્ત્વ વધ્યું છે, પણ વર્ષો પહેલાંથી નવરાત્રિ તો ઉજવાતી રહે છે, માતાજીની ભક્તિ આરાધના થતી રહે છે. વર્ષોથી ભવાઈને કારણે નવરાત્રિનો ઉત્સવ જાણીતો હતો. ભવાઈ દ્વારા લોકો પોતાની કલા રજૂ કરતા હતા અને એ બહાને મનોરંજન પણ થતું હતું. આવી જ એક ભંડારિયાની ભવાઈ નવરાત્રિનો મહોત્સવ એ વર્ષોથી જાણીતો છે. એવું કહેવાય છે કે ભાવનગર જિલ્લાનું આ નજીકનું ગામ એ ભડી ભંડારિયા, ત્યાં 301 વર્ષથી ભવાઈ દ્વારા નવરાત્રિનો ઉત્સવ ઉજવવામાં આવે છે અને તેનો ઇતિહાસ એટલો મોટો વિશાળ છે, તેના એક પ્રસંગની આજની વાત છે. તો એ રાજા મહારાજાઓના સમયમાં ભંડારિયાના કલાકારો, જે ભવાઈના કલાકારો હતા, તેમને થયું કે ઉત્તર ગુજરાતમાં માતા અંબાજીને સન્મુખ અમારે ભવાઈની કલા રજૂ કરવી છે. ત્યારે એ અંબાજી માતાનું મંદિર એ દાતા સ્ટેટમાં આવતું હતું, એટલે કલાકારોને ત્યાં મંજૂરી મળી દાતા સ્ટેટ દ્વારા. એ રાજવી પરિવારો ત્યાં એટલા તેમનાથી પ્રસન્ન થયા કે તેમના માટેનો ખાસ કર એ નાબૂદ કરવામાં આવ્યો હતો. મુંડકી વેરો, દર્શન કરવા માટેનો કર એ સમયે મુંડકી વેરો લેવામાં આવતો હતો. પણ તેમની ભવાઈની જે કલા હતી એ એટલી બધી પ્રસ્તુતિએ તાળીઓના ગડગડાટથી એ ત્યાં રાજવી પરિવારને પ્રસન્ન કર્યો અને રાજવીઓએ એ કલાકારો માટે જ નહીં પણ એવું ભોજપત્ર પર લખીને જણાવેલું કે ભાવનગર જિલ્લાના આ ભડી ભંડારિયા ગામમાંથી વૃદ્ધ, બાળકો, કલાકારો, યુવાનો કોઈ પણ આવે તેમના માટે મુંડકી વેરો માફ રહેશે. તો આવી ભાવનગર જિલ્લાના ભડી ભંડારિયાની નવરાત્રિ એ જાણીતી છે. જોકે હવે ગામડા ગામોમાં પણ એ ડિસ્કો દાંડિયા તો થતા હોય છે, પણ ક્યાંક હજુ પણ એ ભવાઈના સ્થાને ઐતિહાસિક નાટકો ભજવવામાં આવે છે, એટલે એ સ્વરૂપ પણ બદલાયું છે. જે ઇતિહાસના ધાર્મિક પ્રસંગોના નાટકો કલાકારો દ્વારા રજૂ થઈ રહ્યા છે. એ જમા પાસું છે કે એ કલા હજુ પણ જીવંત છે. આ ભડી ભંડારિયાની એટલે કે ભંડારિયા ગામની આજે પણ ત્યાં ઐતિહાસિક નાટકોથી ઉજવણી થાય છે.
તો તેની ઘણી બધી વિશેષતાઓ છે. તેની સામે બેઠક વ્યવસ્થા જમીન ઉપર જ હોય છે. જે કોઈ પણ પ્રેક્ષકો આવે, એ સમયે રાજા મહારાજાઓ આવતા. આજે કોઈ પણ કલેક્ટર દરજ્જાના વ્યક્તિઓ હોય કે ડીએસપી હોય કે કોઈ મંત્રીઓ હોય, ધારાસભ્યો હોય, કોઈ પણ અધિકારીઓ હોય, સૌ અહીંયા માતાજીને સન્મુખ, બહુચરાજી માતાજીની સન્મુખ એક સમાન છે. તો આવી વિશેષતા છે. એવું પણ કહેવાય છે કે બજરંગદાસ બાપાનું ધામ એટલે બગદાણા. બગદાણાથી તેઓ અહીંયા ખાસ ભંડારિયા ગામે આ જે કલાની પ્રસ્તુતિ થાય એ ભવાઈ નિહાળવા માટે આવતા હતા. તો આવો ભવ્ય ભૂતકાળ ભંડારિયાની જે ભવાઈ, જે નાટકોની અત્યારે પ્રસ્તુતિ થઈ રહી છે, એ સમયે ભવાઈ ભજવાતી હતી, એ આ રીતનો ભવ્ય ભૂતકાળ છે.